રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમયાણી વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલના આધ્યસ્થાપક બળવંત મણવરનું નિધન થયું છે. તો ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને પોરબંદર વિસ્તારના માજી સાંસદ સભ્ય બળવંતભાઈ મણવરનું ત્યાસી વર્ષની વયે નિધન થયું છે. તો ઉપલેટા તાલુકાના પૂર્વ ધારાસભ્ય, કેબિનેટ મંત્રીનું ડુમયાણી ખાતે તેમના નિવાસસ્થાને નિધન થવા પામ્યું હતું. તેમની સદગતની સ્મશાન યાત્રા આજરોજ બપોરે સાડા ત્રણ વાગે વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ ખાતેથી નીકળશે. તો બળવંત મણવર કોંગ્રેસના પ્રખર નેતા હતા. કોંગ્રેસની વર્ષ ઓગણીસો એંસીથી ઓગણીસો પંચ્યાસી માધવસિંહ સોલંકીની સરકારમાં શિક્ષણ મંત્રીના હોદ્દા ઉપર હતા. તો વર્ષ ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો એકોણું વીપી સિંઘની સરકારમાં સાંસદ તરીકે જવાબદારી નિભાવેલ, સાથે તે જ અરસામાં ગુજરાત પાણી પુરવઠા બોર્ડના ચેરમેન પણ રહ્યા હતા. તો બળવંત મણવર ઉપલેટા ડુમિયાણી ખાતે બાર શૈક્ષણિક કોલેજના સ્થાપક પણ હતા. તો બળવંત મણવરની ગરીબીના બેલા કહેવાતા બળવંત મણવરનું નિધન થતા શોકની લાગણી ડુમિયાણી ખાતે ફેલાઈ જવા પામી છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.